નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા ડેમ પરથી જ્યાં દીપડાની દહેશતે કર્મચારીઓ અને મુલાકાતીઓમાં ફફડાટ ફેલાવી દીધો છે. કડાણા હાઇડ્રોપાવર પ્રોજેક્ટ તેમજ ડેમના ગેટ પાસે દીપડાના આટાફેરા જોવા મળ્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા સતત 2 દિવસથી આ દીપડો ડેમના ગેટ પાસે દેખાઈ રહ્યો હતો, ત્યારે ગઈકાલે રાત્રિ દરમિયાન ફરી એક વખત આ જ વિસ્તારમાં દીપડાએ દેખા દેતા ડેમ પર ફરજ બજાવતા કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. આ બાબતની ગંભીરતાને જોતા કડાણા ડેમ વિભાગ દ્વારા અગાઉ જ વન વિભાગને લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી હતી. વન વિભાગને જાણ થતાં આરએફઓ સહિતની ટીમે તાત્કાલિક ડેમની મુલાકાત લીધી હતી અને સમગ્ર વિસ્તારમાં તપાસ પણ હાથ ધરી હતી, પરંતુ વન વિભાગની તપાસ છતાં દીપડો હજુ સુધી આ વિસ્તારમાં જ હોવાનું જણાઈ રહ્યું છે. ગઈકાલે રાત્રે ફરી દીપડો દેખાતા કર્મચારીઓ તો ઠીક, પરંતુ ડેમની મુલાકાતે આવતા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. રાત્રિના સમયે કામ કરતા કર્મચારીઓ હાલ ભયના ઓથાર હેઠળ કામ કરવા મજબૂર બન્યા છે. હવે જોવાનું એ રહ્યું કે વન વિભાગ આ દીપડાને સુરક્ષિત રીતે પકડીને જંગલ વિસ્તારમાં છોડવા માટે ક્યારે પાંજરું ગોઠવે છે અને ક્યારે કર્મચારીઓને આ ભયમાંથી મુક્તિ મળે છે.